નમસ્કાર દર્શક મિત્રો પ્રથમ સંદેશ ન્યુઝમાં આપનું સ્વાગત છે ખેડાના મહુદામાં વિવાદિત પોસ્ટ મુકનાર બે ઇસમોના ના જામીન નામંજૂર કરવામાં આવ્યા ખેડા જિલ્લાના મહુદા શહેરમાં અગાઉ શાંતિ ડહોળવાનો પ્રયાસ કરાયો હતો સોશિયલ મીડિયામાં શાંતિ ડહોળાય તેવી વિવાદિત પોસ્ટ મૂકવામાં આવી હતી જેથી મૌધામાં કોમી અથડામણ થઈ હતી જેમાં બે ઇસમોની ધરપકડ કરવામાં આવી હતી બંને ઈસમો દ્વારા નડિયાદ કોર્ટમાં જામીન માટે અરજી કરવામાં આવી હતી જે અરજીના અનુસંધાને સરકારી વકીલના ધારદાર દલીલોને ધ્યાનમાં લઈ નડિયાદના એડિશનલ જજ પીપી પી પુરોહિત દ્વારા બંનેના જામીન નામંજૂર કરી સમાજમાં દાખલો બેસાડવામાં આવ્યો હતો જેથી કરીને બીજી કોઈ પણ પ્રકારનું છમકલું કરવામાં પણ વિચાર કરે સાહેબ આજો જે આરોપીની જામીન નામંજૂર કરતો ઉપર તો શું છે નિવેદન આ જે જામીન અરજી નામંજૂર થઈ છે તેમાં બનાવની હકીકત એવી છે કે મૌધાના આરોપી ફારૂક હુસેન શેખ તેમજ અન્ય આરોપી તાહિર હુસેન મલેક જે બંને જણાએ સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામ ઉપર કોમ વચ્ચે બે કોમ વચ્ચે ભય મનુષ્ય ઊભું થાય કોમી હિંસા ફેલાય એ મુજબની પોસ્ટ મૂકેલી હતી જેના કારણે ધાર્મિક લાગણી દુભાવવાને કારણે કઠલાલના યુવક જે મૌધા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપવા માટે જાય છે જે વિકાસ ભટ્ટ તેઓને પોલીસ સ્ટેશન તેઓ દ્વારા ફરિયાદ આપવામાં આવે છે ઇન્સ્ટાગ્રામની પોસ્ટ બાબતે અને પોલીસે મહુધા પોલીસે આ બાબતે ગુનો રજીસ્ટર કરેલો ત્યારબાદ આ કામના આરોપી ફારૂક ફારૂક હુસેન શેખ અને તાહિર હુસેન શેખ નાઓની જામીન અરજી મહુધાના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટે નામંજૂર કરેલી અને ત્યારબાદ આજરોજ શ્રી પુરોહિત સાહેબની કોર્ટમાં તેઓની જામીન અરજી ચાલવા ઉપર આવતા નડિયાદના એડિશનલ સેશન જજ શ્રી પુરોહિત સાહેબે આ બંને આરોપી ફારિક હુસેન શેખ અને તાહિર હુસેન મલેક બંને આરોપીઓની જામીન અરજી નામંજૂર કરતો હુકમ કરેલો છે સમાજની અંદર જે લોકો વય મનુષ્ય ફેલાવે છે કોમી હિંસા ભડકાવવા માટે પ્રયત્ન કરે છે એ તમામ માટે આજરોજ રોજ નામદાર કોર્ટે જે જામીન અરજી ડિસાઇડ તરી કરી છે તે ચેતવણીરૂપ છે અને સમાજમાં દાખલો બેસે કે આ પ્રકારનું કૃત્ય હવે સાંકી લેવા એવી સ્થિતિ નથી એ માટે આ જે ચુકાદો આવ્યો છે તે ખૂબ જ ઐતિહાસિક ચુકાદો ગણી શકાય સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો